C B S E board ધોરણ અગિયાર અને બારની પરીક્ષાની પેટર્નમાં ફેરફાર કરાયો છે, જેમાં નાના મોટા સવાલોનું વેટેજ ચાલીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરાયું છે. તેમાં કોન્સેપ્ટ આધારિત સવાલોનું વેટેજ વધારીને પચાસ ટકા કરાયું છે. તેમજ બોર્ડ દ્વારા વેબસાઇટ પર નવી પેટર્નનું પ્રશ્નપત્ર મુકાયું છે. નવી રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ અંતર્ગત બોર્ડ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. બોર્ડ દ્વારા વેબસાઇટ પર નવી પેટર્નનું પ્રશ્નપત્ર મુકાયું છે, જેમાં ગોખણપટ્ટીના બદલે કોન્સેપ્ટને સમજી શકે તે માટે ફેરફાર કરાયો છે, જેથી હવે પરીક્ષાઓમાં પ્રશ્નોના જવાબમાં જવાબો લખવા પડશે નહીં. આ મામલે શિક્ષણ મંત્રાલયની દલીલ છે કે આનાથી બાળકોમાં જવાબો યાદ રાખવાની વૃત્તિનો અંત આવશે અને શીખવાની વૃત્તિને પ્રોત્સાહન મળશે. તો સીબીએસઈ દ્વારા જાહેર કરાયેલી નવી પરીક્ષાનું પેટર્ન વર્ષ બે હજાર ચોવીસ પચીસથી લાગુ કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.